કૃષ્ણના ત્રણ સ્વરૂપની ચર્ચા ભગવાન વેદવ્યાસજીએ કરી છે કે ભગવાનનું સ્વરૂપ કેવું છે, કૃષ્ણનું સ્વરૂપ કેવું છે. એક તો સત્ય સ્વરૂપ છે, ઈશ્વર સત્ય છે, કૃષ્ણ સત્ય છે, દ્વારકાધીશ સત્ય છે. અને સત્ય ક્યારેય નાશ નથી પામતું, કારણ કે બ્રહ્મ ક્યારેય નાશ ન પામે, ઈશ્વર ક્યારેય નાશ ન પામે. ભગવાન કૃષ્ણનું એક સ્વરૂપ સત્ય સ્વરૂપ. બીજા એક સ્વરૂપની શ્લોકમાં વાત કરવામાં આવી છે, ચિત્ત સ્વરૂપની વાત કરવામાં આવી છે, જાગૃત સ્વરૂપ, અવરનેસ જેને કહેવાય છે, કે કૃષ્ણ સદાયને માટે જાગૃત છે. એટલે સત્યતા હોય ત્યાં જાગૃતતા હોય છે, અથવા તો સત્ય હોય ત્યાં જાગૃતતા હોય, અથવા તો સત્યનું એક બીજું સ્વરૂપ એટલે જાગૃતતા. માણસની અંદર સત્ય હોય, મારા તમારા જીવનમાં સત્ય હોય તો જાગૃતતા આવે, સત્ય ન હોય તો આપણી અંદર જાગૃતતા ન આવે. અને જાગૃતતા એટલે શું? ક્યાં બોલવું, કેમ બોલવું, કેવી રીતે બોલવું, ક્યાં બેસવું, ક્યાં ન બેસવું, કોની પાસે બેસવું, કોની પાસે ન બેસવું, એનું નામ જાગૃતતા છે. એટલે પરમાત્માનું એક સ્વરૂપ સત્ય સ્વરૂપ, બીજું એક સ્વરૂપ જાગૃત સ્વરૂપ, અને ત્રીજું એક સ્વરૂપ કયું? આનંદ સ્વરૂપ. હવે આ ત્રણમાંથી મારા તમારા જીવનમાં કોઈ પણ એક વસ્તુ હોય, ત્રણે ત્રણ હોય તો તો બહુ અતિ ઉત્તમ. એ ત્રણે ત્રણ હોય એને મહાપુરુષ કહેવાય. પણ ત્રણમાંથી એકાદું હોય, કોઈની અંદર સત્ય હોય, કોઈની અંદર સત્ય ન હોય તો જાગૃતતા હોય, અને કોઈની અંદર સત્ય અને જાગૃતતા બંને ન હોય તો કેવળ આનંદ હોય. નથી કહેતા આત્મા સો પરમાત્મા, એ આત્મા એ જ સત્ય સ્વરૂપ, એ આત્મા એ જ ચિત્ત સ્વરૂપ, અને આત્મા એ જ આનંદ સ્વરૂપ. એ ચિત્ત, એ સત્ય અને એ આનંદ, એ ત્રિગુણાત્મક તાપને દૂર કરનારા એવા ભગવાન કૃષ્ણને પ્રથમ શ્લોકમાં એમ કહ્યું કે અમે બધા જ પ્રણામ કરીએ છીએ. કૃષ્ણનું સ્વરૂપ સમજવું બહુ સહેલું છે.
કૃષ્ણને ઓળખવા બહુ સહેલા છે. કૃષ્ણની વાતને સમજવી, કૃષ્ણને લીલાને સમજવી બહુ સહેલી છે. કૃષ્ણ જલ્દી સમજાશે, પણ કૃષ્ણએ જેવી રીતે કર્યું છે ને એવી રીતે આપણે નહીં કરી શકીએ. એ લીલામાં કંઈક અલગ છે. કૃષ્ણને સમજી શકાશે, એની લીલાને સમજી શકાશે, એની કથાઓને સમજી શકાશે, પરંતુ એ જેવી રીતે જીવન જીવ્યા છે, ઈશ્વર જેવી રીતે, કૃષ્ણ જેવી રીતે જીવન જીવ્યા છે, એવી રીતે આપણે જીવન નહીં જીવી શકીએ. પણ શ્રીમદ ભાગવતની કથા સાત દિવસ સુધી સાંભળશું તો એ તરફ જવાનો અથવા તો એ તરફ આમ જવાનો એક મોકો મળશે, કૃષ્ણ તરફ ગતિ થશે. કૃષ્ણની લીલા અદ્ભુત છે. તો સત, ચિત અને આનંદ એવા સચ્ચિદાનંદ સ્વરૂપને જે તાપત્રય વિનાશાય, ત્રણ તાપને દૂર કરનારા એવા ભગવાન શ્રી કૃષ્ણને ભગવાન વેદવ્યાસજીએ પ્રથમ શ્લોકની અંદર બહુ વચન સાથે અહમ નહીં, હું નહીં, અમે બે નહીં, પણ વયમ નમઃ, અમે બધા જ પ્રણામ કરીએ છીએ, એવા કૃષ્ણને પ્રણામ કર્યા છે.